ચાલો, કેમ છો મિત્રો? માનવ સેવા ટ્રસ્ટમાં આપણું હાર્દિક સ્વાગત છે. viramgamની ગાંધી હોસ્પિટલમાં અમારા ટ્રસ્ટ દ્વારા ડેલી સર્વિસ ભોજન આપવામાં આવે છે. આજના ભોજનના દાતાશ્રીમાં છે જન્મદિવસ નિમિત્તે છે અને સ્વર્ગવાસ છે મયુરભાઈ કમલેશભાઈ ઠાકોર. હસ્તકે શ્રી આપનારમાં છે કમલેશભાઈ ભીખાભાઈ ઠાકોર, નર્મદા હોટલના ઓનર. તેમના તરફથી આખા દિવસનું ભોજન આપેલ છે. દાળ, ભાત, શાક, રોટલી તથા બુંદી, ગાંઠિયા એવી રીતના પાકું ભોજન આપેલ છે. આવો ચાલો આપણે જોઈએ ભોજન. તેમના તરફથી ભોજન આપવામાં આવે છે. દાળ, ભાત, શાક, રોટલી તથા બુંદી, ગાંઠિયા. ઘણા વ્યક્તિ આવી રીતના ભોજનમાં લાભ લે છે. જેને પણ આ રીતના જન્મદિવસ હોય, તિથિ હોય, આવી રીતના ભોજન રખાવવું હોય તે રખાઈ શકે છે. એમાં એક દિવસનો ખર્ચો, એમાં દાળ, ભાત, શાક, રોટલી, બુંદી, ગાંઠિયા, એમાં 5100 રૂપિયા ખર્ચ હોય છે. એમાં જન્મદિવસ હોય, તિથિવાર હોય, સ્વર્ગવાસ નિમિત્તે હોય, એવી રીતના અમારા ટ્રસ્ટમાં ભોજન રાખી શકો છે. અને આપણા શ્રી કમલેશભાઈના પરિવારના માણસો એમના હાથે વિતરણ કરી ગયેલા છે. તે પણ આપણે વિડીયો આગળના વિડીયોમાં મૂકશું. એવી જ રીતના જેને પણ તમારા તરફથી યોગદાન આપવું હોય અથવા તો રૂબરૂ આવીને કોન્ટેક્ટ કરો અથવા તો અમારો મોબાઈલ નંબર નીચે આપેલો છે એમાં કોન્ટેક્ટ કરો. જે પણ તમારાથી યથાશક્તિ દાન બની શકે તે લખાઈ શકો છો. અને આપણા શ્રી કમલેશભાઈ ભીખાભાઈ ઠાકોર, તેમને ભગવાન માતાજી ખૂબ શક્તિ આપે અને ખૂબ ખૂબ આગળ વધે તેવી અમારી પ્રાર્થના છે ભગવાન માતાજીને, તથા તેમના પરિવારને સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે તે માટે.